અરવલ્લીના મોડાસામાં સબલપુરના સ્થાનિકોનો વિરોધ, ગ્રામ પંચાયતનો પાલિકામાં સમાવેશનો વિરોધ કરવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં સ્થાનિકો આ વિરોધમાં જોડાયા છે. પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ પણ થયું છે. ડીવાયએસપી સહિતનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. તો ગ્રામજનોએ કલેક્ટરને મળીને રજૂઆત કરી. ચોવીસ કલાકમાં નિર્ણય લેવા ગ્રામજનોનું અલ્ટિમેટમ.
પંચાયતમાં ન ભેળવવા માટે આ દરેક પ્રજાને આહવાન કર્યું છે, એટલે દરેક દૂર દૂરથી પધાર્યા છે. ત્રણે ત્રણ પંચાયત, સાયરા, ખલીકપુર પંચાયતના દરેક નાગરિકો અમારી પંચાયતમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે.
આજ સુધીની જે ગ્રામ સભાઓ મળી એમાં અમે વિરોધ દર્શાવેલો છે અને મોડાસા નગરપાલિકાના બે હજાર ત્રણથી અમે વિરોધ, ચૌદ કોર્પોરેટરો કાયમ માટે સબલપુર પંચાયત નગરપાલિકામાં ન ભેળવવા વિરોધ દર્શાવેલો જ છે.
સંવાદથી, સંવાદિતાથી આપણે એક સરકારમાં રજૂઆત કરી શકીએ અને એ રીતે આજે પ્રતિનિધિ મંડળ આગળ માન્ય કલેક્ટર સાહેબે આશ્વાસન આપ્યું છે. અને
મોડાસા નગરપાલિકામાં ત્રણ ગ્રામ પંચાયતોને ભેળવી દેવામાં આવી છે અને ખાસ કરીને સબલપુર ગ્રામ પંચાયતના લોકો દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. દ્રશ્યો બતાવીશ ખાસ કરીને કે મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે તેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. અગાઉ પણ વિરોધ કરવામાં આવ્યો હતો, પરંતુ જે વટહુકમ રાજ્ય સરકાર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી અને ભેળવી દેવામાં આવી છે ગ્રામ પંચાયતો, તેના કારણે સબલપુર ગ્રામ પંચાયત બાવીસ હજારની વસ્તી ધરાવતી સૌથી મોટી ગ્રામ પંચાયત છે. અને આજે તમામ ગામના લોકો છે તે વિરોધ કરી અને પોતાને નગરપાલિકાથી દૂર રાખવા માગે છે અને તેમને જે ગ્રામ પંચાયતને નગરપાલિકામાં શહેરમાં ભેળવી દેવામાં આવ્યું છે તેને સામે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જિલ્લા કલેક્ટરને રાજ્ય સરકારને તેઓ કહી રહ્યા છે કે તેમને મોડાસા નગરપાલિકામાં સમાવેશ નથી થવું અને સાથે તેમને જે હાલ ગ્રામ પંચાયત છે તેમાં તેમને રાખવામાં આવે. Hardik Patel, news eighteen Gujarati, Aravalli.